आप देख रहे हैं city twenty four news channel.
અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ શ્રી હિંમતસિંહ પટેલે હજારો સમર્થકોની હાજરીમાં પદભાર ગ્રહણ કર્યો. તાજેતરમાં જ પાંચ રાજ્યોમાં યોજાયેલી ચૂંટણીમાં તેલંગાણાને બાદ કરતા તમામ રાજ્યોમાં કોંગ્રેસની હાર થતાં કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓમાં હતાશા અને નિરાશા વ્યાપી જવા પામી હતી. જ્યારે આવા સંજોગોમાં કાર્યકરોનો ઉત્સાહ ટકી રહે અને આવનારી લોકસભાની ચૂંટણીમાં Gujarat કોંગ્રેસ દ્વારા વધુમાં વધુ બેઠકો હાંસલ કરવા માટે Gujarat કોંગ્રેસ સમિતિ દ્વારા નવીન પ્રમુખોની નિમણૂક સાથે તૈયારીઓ આરંભી લીધી છે. જે અંતર્ગત Gujarat કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદ શહેર પ્રમુખ તરીકે હિંમતસિંહ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ તારીખ બારમી ડિસેમ્બરના રોજ અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ શ્રી હિંમતસિંહ પટેલ દ્વારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને હજારો સમર્થકોની હાજરીમાં પદભાર ગ્રહણ કરવામાં આવ્યો હતો.
आप देख रहे हैं city twenty four news channel.